જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર, કોમેન્ટ કરજો મિત્રો જરૂરથી. આજના બ્લોગની શરૂઆત કરીએ. 26મી જાન્યુઆરી છે આજે. અને જો અમારા
હું લીંબુ ચમચીમાં જીતી.
આધ્યા જો અમારે ઇનામ લાવી છે, બતાવજો મેડલ. અરે વાહ, લીંબુ ચમચીમાં આરાધ્યાની જીત થઈ છે.
લીંબુ ચમચી.
અને આરવ, તમે આમાં જીત્યા? આરવ, સમા નંબર આવ્યો તમારે ગ્લાસ પિરામિડમાં.
ગ્લાસ પિરામિડ.
જો અમારા આરવનો નંબર આવ્યો ગ્લાસ પિરામિડમાં. પહેલો નંબર, બીજો?
પહેલો. પહેલો નંબર બે.
અને આરાધ્યાને પણ નંબર આવ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ બંનેને. અને વીરુનો કયો નંબર આવ્યો?
0.
કોઈ વાંધો નહીં, નંબર જ કહેવાય વીરુને. ઓર આવશે નંબર નહીં યાદ. સરસ. અને ધ્વજ ફરકાયો તમારો શાળામાં? મેડાલિસ્ટ જુઓ અમારા આરવ અને આરાધ્યા. Good good. અને આરતી શું કરે છે? આરતી લોટ બોટ છે. ચાણા બનશે ખાવાનું તો?
અત્યારે જો 11 વાગે આવ્યો.
આમાં ભૂખ લાગી આજે, ભૂખ પણ લાગી છે. તમે કહેતો તો હું લાવવાનું. મમ્મી, હું મૂક્યું યાર?
દહીં થયું.
જો જો કરો એટલે ના થાય, નહીં થયું હજુ.
નહીં થયું મેલ. અલા ભંગારું બાબુ.
જો આરવ, જો અમારા આધ્યા, આધ્યા અને આર્યન શું લઈને આવ્યા બેટા? શેરડી ખાવાની અત્યારે? સારું સારું સારું. લાવો સોલિયાલું. લાવ સોલિયા લાડ.
ચપ્પુ લે પેલું જે લેતો આય.
જો આરવ ને વીરુ જો.
એ પેલા ઈમોન સરોવર જા દડું મોન લાઈટ બંધ કરતી આ.
મમ્મી શેરડી સોડિયાલ છે.
રોવર હું પેલું ઈમોન સરોવર.
અરે બહુ ભાવે શેરડી તો, બહુ જ બહુ જ.
એ લાઈટ બંધ કરી દો.
શું બનાવી છે આરતી આજે? ખીચડી. Why are you laughing?
તો એમાં શું બનાવી છે આરતી?
એટલે એમાં શું કે આવો શું કરે? લસણ ફોલે, ખીચડી વઘારેલી,
વઘારેલી ખીચડી, ચટણી અને ભાખરી.
ચટણી બનાવવાની છે.
યસ.
ચટણીની પ્રોસેસ જોઈએ આજે આરતી શું બનાવે જુઓ કઈ રીતે. પહેલા લસણનો ફેડવા ફોલી દીધો,
ફેડવો નહીં, ફેડવું.
ફેડવું, લસણનું ફેડવું જુઓ.
આરવની ફેવરેટ ચટણી, ભાખરી. ફોલવા તો દો મને, ઊભા તો રહો, પછી હું બતાવું. હું ફોલી રહું પછી.
જો પપ્પા શું કરે જો, નાસ લઈ માર નહીં લેવો નાસ.
લઈ લે, થોડો લઈ લે, લઈ લે, થોડું લઈ લે, લઈ લે, લઈ લે, હા લઈ લે, લઈ લે, લઈ લે, બેહી જા.
હા પણ કશું થયું નહીં.
અરે શરદી થાય, નાક બંધ ખુલી દે, બંધ કર દે.
નાસ લઈ લઉં
હોવે,
તમે કહો એટલે લઉં તા.
લઈ લે, બંધ કરી દે.
મને દુખાય બધું.
નહીં ટીકા તું મારા બરોબર. મને
લે.
બસ એમ રાખો કે.
એકદમ નેનું કરી દેવાનું લસણ.
મને હાથે દુખાય.
જો મિત્રો, હવે આ કયું મરચું?
સૂકું લાલ મરચું.
સૂકું લાલ મરચું. ઓહો, ટમાટર કરશે એવું.
<laughs> यस, चटनी कैसी होती है? तमतमाटी होती है। और धनिया पाउडर,
बढ़िया है। ये क्या है? धनिया पाउडर इसमें मिला दे और थोड़ा सा नमक।
नमक, और उसको फिर से कूटते हैं। <laughs>
કૂટી જ નાખ, કૂટી નાખ તું બરાબર
આવું કહેવાય.
કૂટી દે. પછી પોણી વેડવાનું પછી
મને હારે હાથે દુખ. હા, પોણી વેવાનું. હજુ તો લસણ મરચું બે વાટવાની હરખું. મને હાથે દુખાય.
કેરી લેતો, કેરીઓ આવશે તો કેરીઓ નહીં કહી શકતી.
ઊંઘી ના ભાવે ખાટી ખાટી.
ગોનો ડબ્બો લે.
આરમ તો ગોળ વગ આરમને ગળી નહીં ભાવતી.
આમ ગળી જ હારી એમ તો. હે, ગળી બહુ તીખી ન કોમ પડે, એસિડિટી થઈ જાય.
પડી જો બહાર. अब પાણી ડાલો.
હું પાણી કેટલું માપનું એમ.
જે જાડી રાખવી જાડી રાખ.
આ રેડી થઈ.
ના, વઘાર નહીં કરવાનો છે.
હા, આરે ખવાય પણ તીખું વધારે લાગે નહીં, મરચું ખાતા એવું લાગે. મરચું ઉડ્યું. ચટણી રેડી થવાની તૈયારી છે મિત્રો. પછી વઘાર કરવાનો ચટણીનો, બરાબર ના?
લાવજો પોણી થોડું જો છાડી.
હવે કલર પકડે.
છાડી પોણી લાવ.
લે, પાછો આવી ગયો. શેરડી ખાઈ રહ્યો આર્યન? બહુ પેલી થઈ જાય યાર ઢીલી.
ઢીલી જ ભાવ.
હવે કલર પકડે બરાબર.
ભૂંગળો.
હવે તેલમાં વઘાર કરવાનો. તેલ થોડું ઉકળે પછી જ બનાવવાનું યાર, એવું ના હોય.
ગરમ તો થવા દે પણ.
ગેસ ચમ ધીમો રાખ.
ઉભા રહો, ઉભા રહો. વાટકીમાં લેજે.
કચ્ચા પાર્ટી એવું કરે. ખો તાર મખના.
હોભળો યારું.
આર્યન જો મખના જ ખાશે. લા મન તો આલો બેટા.
આવું લાયા પાછા નો ખવાય. આજે ના ખા ખા ખાય.
તેલ ઉકળી વારતી.
તેલ ઉકળ્યું કે રહી ફૂટી?
રહીએ પૂરતી.
રહી ફૂટન દાનમાં.
મસ્ત હો. એકદમ. કેટલું રાખવાનું થોડો ટાઈમ?
થોડું લસણ પાકી જાય. લસણ કાચું ના.
તૈયાર થઈ ગઈ છે મિત્રો ચટણી.
જોઈ લો.
વાહ.
ના, લસણ કી ચટણી જેને ખાવી હોય એ દિવસમાં વઘારેલી ખીચડી ને ચટણી.
જેને ખાવી એ આવી જજો દિવસ.
ઓકે.
ઓકે, હવે ચેક કરીશું કેવી બની, બરાબર ને?
લ્યો.
હાલો, મળી જવું જીભ. જય. ડિમ્પલને આવી ગયા છે બજારથી બધું લઈને હવે. અને મમ્મી તો જુઓ આવી ગયું પાછું ઈવન કોમ મેથી સમારવા, નહીં મમ્મી?
મેથી થોડી પડી હતી, એક જ લીધું.
એ મોની મોજ છે. કહી દો તા મમ્મી.
મૂકે જા, હતા ના કર મૂકે.
મમ્મી મેથી સમારે છે હવે. જો મિત્તલે શું બનાવી આજે માસીના ઘરે? વડા, મિત્તલના સ્પેશિયલ વડા. હા, જો માસી જો.
વડો ખાવા આવો. એ વડો ખાવા આવો કીએ બધો.
હા, માસી વડા જબ્બર બનાવો. જો આર્યન. હા, વાહ ભાઈ વાહ. આ મિત્તલના વડા, ડિમ્પલનો અલગ બનાવો. અમને ચેક કરો પછી મિત્તલ કેવા બનાવે. પણ ઉતરી ગઈ છે જુઓ. કરો આરતી, અચ્છા ફોલવા બેસી ગયો.
વટાણા.
ચટણી બનાવી દીધી, હવે વટાણા વટાણા ફોલવા બેસી ગયા. બોલો, કાલે બનાવવાનું શાક?
એકલા વટાણા શાક નહીં બનાવવાનું. હા, બધા શાક નોખવા.
હારામાં હારું શાક કર્યું. હા, અને આ બીજું
ડોંગળી, લીલી ડોંગળી.
ડુંગળી, ડુંગળી પણ
ના ના, નીચે નીચે રાખો. આ તો તમે ફોલતા આવડે ને.
ના આવું કરવા તમે એવું કા ફોલીએ?
વટાણા ફોલતા આવડે.
ફોલો તમે,
ચમ તમે ફોલો એટલે?
મને ફોલવા આલે. બોલો.
ચમ તમે ફોલો એટલે? હા,
ના, મારે નહીં ફોલ.
ચમ નહીં ફોલો?
પ્રયાગ બી આવી ગયા છે બજારમાંથી હવે. અને પપ્પા તો જુઓ, only for news channel જ જોવાની. મમ્મી સમાચાર સાંભળવા જોઈએ.
પલટી મારી દીધી.